વીઘા જમીનમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ શક્કરિયાની ખેતી કરી હતી. ગત વર્ષ કરતાં આ વર્ષે સારો ભાવ મળતા ખુશી વ્યક્ત કરી. આ ખેતીનું ઓગસ્ટ માસમાં વાવેતર કરવામાં આવે છે અને જાન્યુઆરી અથવા ફેબ્રુઆરીના અંત સુધી શક્કરિયા તૈયાર થાય છે. આ ખેતી બે છોડ વચ્ચે 1 ફૂટનું અંતર રાખીને વાવણી કરવામાં આવે તો છોડનો ગ્રોથ સારો થાય છે, જેથી જમીનમાં શક્કરિયાની ક્વોલિટી વધુ સારી મળી રહે છે. એક વીઘા દીઠ 15,000 જેટલો ખર્ચ થાય છે. વાતાવરણ જો સારું હોય તો વધુ ઉત્પાદન મળી રહે છે. આ વર્ષે માર્કેટમાં સારા ભાવ મળતા ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી હતી. ઉત્પાદનની એક વીઘામાં 150થી 200 મણ જેટલું મળી રહે છે. ત્યારે હાલ શિવરાત્રીનો તહેવાર આવવાથી માર્કેટમાં ઘરાકી સારી હોય ખેડૂતોની સારી આવક મળે છે.
છે અને કાઢવાનું જાન્યુઆરીથી માર્ચ સુધી હોય છે અને આ શક્કરિયા આજુબાજુના વેપારીઓ લઈ જતા હોય છે અને સમગ્ર શહેરમાં અને વેચાણ માટે જાય છે. ખર્ચ એક વીઘાએ લગભગ 15થી 20 હજાર રૂપિયા આવે છે અને એક વીઘાએ ઉતારો 150થી 200 મણ આવે છે.